બાયડના સાઠંબા ગામે ડીપ ધોવાયો છે. સાઠંબાથી પટેલના મુવાડાના માર્ગ પર ડીપ તૂટી ગયો, ત્યારે ડીપ તૂટતા વાહન ચાલકોની અવરજવર બંધ થઈ ગઈ છે. વીસ ગામના લોકો અહીંયાથી રોજ પસાર થાય છે. ડીપ તૂટતા વીસ ગામના લોકોને ભારે હાલાકી પડી રહી છે. તાત્કાલિક ડીપ બનાવવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
આ પુલ વર્ષોથી સ્ટેટ વખતનો બનેલો છે. સાઠંબા પટેલના મુવાડાને જોડતો રસ્તો છે. આજુબાજુના પચાસ ગામોનો સંપર્ક વિહોણા છે અને બાળકો શાળાએ જવા માટે આ રોડનો ઉપયોગ થાય છે વર્ષોથી. જેથી આ રોડ તાત આ પુલ ઝડપથી બને તો પરિણામ સારું આવે, બાળકોનું ભવિષ્ય સુધરે તથા પ્રજાને નડતી મુશ્કેલીઓ દૂર થાય.
Arvalli જિલ્લાના Bayad તાલુકાના સાઠંબાથી પટેલના મુવાડા એ વચ્ચે એક પુલ આવતો હોય છે. એ પુલિયું જે છે ભારે વરસાદના કારણે તૂટી જવા પામ્યું છે. sandesh news ગ્રાઉન્ડ ઝીરો લેવલથી દર્શાવી રહ્યું છે. આપ જોઈ શકો છો કે આ પુલિયું બિલકુલ ડેમેજ થયેલું છે. શું કહેશો, કેટલા સમયથી આ તકલીફ છે, કેટલા ગામનો સંપર્ક કપાય અને શું તમારી માગણી છે?
વર્ષોથી આ પુલની સમસ્યા રહી છે. કેટલા સમયથી આ પુલની કોઈ સમસ્યા જોઈતું નથી. આજુબાજુના દસ પંદર ગામ અમારા છે જે અહીંથી રોજનું આવર જવર રહે છે. એટલે બીજું કે સ્કૂલના છોકરાઓ પણ અહીંયાથી આવ જાય કરે છે, એટલે એમના માટે બી સમસ્યા રહે છે. પાણીનું ભય રહે છે અને બીજું કે ગામમાં બહુ તકલીફ પડે છે.
જે નાના બાળકો જે છે કે શાળા કોલેજે અભ્યાસ માટે જતા હોય છે એ અભ્યાસથી પણ વંચિત ન રહે એ માટે તાત્કાલિક આ પુલ બને એવી સ્થાનિક લોકોની માગ રહેલી છે. શૈલેષ પંડ્યા, સંદેશ.